સ્વાદ, સંસ્કૃતિ અને સ્વાસ્થ્યની મહિમાને ઉજાગર કરતા મહીસાગરમાં યોજાયો એક વિશેષ ફૂડ ફેસ્ટિવલ. જી હા, પરંપરાગત આદિવાસી વાનગીઓનો આ ખાણીપીણી મહોત્સવ, જેનો ઉદ્દેશ હતો આ વાનગીઓને પુનર્જીવિત કરવાનો અને તેનો પ્રચાર પ્રસાર આજની યુવા પેઢી સુધી કરવાનો. જી હા, કડાણા તાલુકાના રેલવા ગામમાં યોજાયેલ આ ખાણીપીણી મહોત્સવમાં જોવા મળી સફેદ મુસળીની ભાજી, કંટોલાનું શાક, કોઠમડાનું શાક અને અનેક પ્રકારના રોટલા અને બીજું ઘણું બધું. ચાલો જઈએ આ સ્વાદની સફરે.
આપણા દેશમાં લગભગ દરેક રાજ્યમાં આદિવાસી લોક સંસ્કૃતિ, લોકકલા, કૌશલ્ય અને ભોજનની આગવી પરંપરા રહી છે, પરંતુ બદલાતા સમય સાથે આ પરંપરાઓ વિસરાતી જઈ રહી છે. ત્યારે મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના રેલવા ગામ ખાતે આદિવાસી ભોજન પરંપરાને જીવંત રાખવા એક આદિવાસી પરંપરાગત ખાણીપીણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંતરામપુર તથા કડાણા તાલુકાના કુલ 81 ગામોમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉત્સાહભેર સહભાગી થયા હતા.
અમારા બાપ દાદા વડીલો જે આઈટમો ખાતા હતા, જેવા કે બાકડા, બાજરીના રોટલા, મકાઈના રોટલા, કોઠંબડાનું શાક, થૂલી, છાશમાં ભેડકું, આ વસ્તુઓ જે નેચરલી ખાતા હતા એ આજથી છેલ્લા 30 વર્ષથી આ એને લુપ્ત કરી દેવામાં આવી છે. તો એને ઉજાગર કરવા માટે, એ પરંપરા જાળવી રાખવા માટે અમે એક એવો પ્રયાસ કર્યો છે, એક મંચ એવો પ્રોગ્રામ તૈયાર કર્યો છે. તો આજના મંચ ઉપર અમે 40થી 50 જેટલી આઈટમો અમારા વડીલો જે કરતા હતા, નેચરલી ખાતર વગરની વસ્તુઓ જે વાપરતા હતા, એ વસ્તુઓને અમે તૈયારી કરી, એના સ્ટોલ ગોઠવ્યા.
हमारा जो ट्रेडिशनल पारंपरिक वानगियां हैं उनको लुप्त ना होएं, वो आगे बढ़े और लोग उनको और और खाएं। तो इससे पूरे क्षेत्र में पौष्टिक आहार जो पारंपरिक रूप से खाया जाता है, इसे अब सर्वश्रेष्ठ वैज्ञानिक भी मान रहे हैं, उसके प्रचार प्रसार में बहुत सहायता मिलेगी।
આ ભોજન મહોત્સવમાં વિવિધ ગામના લોકો દ્વારા 65 પ્રકારની પરંપરાગત વાનગીઓ જેવી કે મહુડાના લાડુ, કોઠબડાનું શાક, મકાઈનું ભાયડકું, વાલરનું દાળ, બાકડા, મકાઈના લોટના પાનિયા જેવી પરંપરાગત અને લુપ્ત થતી વાનગીઓ બનાવી તેનું નિદર્શન અને પીરસવામાં આવી.
આજુ ઓળી પાછી મવડો પડી, એ મવડો વેણ્યો હઈ, પછી હુકવો હઈ, હુકવા પછી કૂટ્યો હઈ, હેચા પછી સુખડી બનાવી, સુખડી બનાવીને કાસરોટમાં ખોડીને લાડવા બનાવ્યા હઈ. એ અમારે ગેડિયા જા તાણી લાડવા બનાવતા મવડોના, એવા લાડવા મેં બનાવ્યા હે. આપણને હોદા દુખી એ ફાયદો છે આજુ ખાઈએ તો.
આજે જે મેં વાનગી બનાવી છે તે અંદર કુરડીમાં દૂધ પાડી અને મકાઈનો લોટ નાખી અને હલાવી અને મય ઘી પાડ્યું છે. એ ખાવાથી બાળકોનું શરીર તંદુરસ્ત રહે. સવાર સવારમાં બાળકોને વહેલા અમે નાસ્તામાં આપીએ છીએ.
કુલડી વડલીઓમાં બાકડા વાદળોના ઓરીને ખાતા હતા. આ વરસાદ પડે એટલે વાડી રોપવામાં આવે ઘર અગણે અને 4 મહિના સાચવી રાખવામાં આવે ને પછી કાયમ હોજી હોજી બાફીને ખાવામાં આવે. ઉનાળામાં છેલ્લા મહિને ઓંડલીમાં પાણી મૂકવાનું માટીની તાણી બાપ દાદા વાપરતા એમાં, અને સડવા મૂકી દેવાના બાફવાના. બાફીને પછી દેશી મરચું, મીઠું અને ચટણી બનાવીને પછી ફેરવીને ખાવાના. કોઈ ખાતર વગરનું આવે એટલે આના થકું આપણને કોઈ બીમારી થાય નહીં.
આ કોઠમડાને કાપીને સૂકવી ને આખું વર રાખી મૂકીએ અમે ને શાક બનાવીએ. સોળીઓ ને કોઠમડા બંને ભેગું કરીને બાફીને પછી બનાવવાનું. આ શરીર સારું રહે ને એટલા માટે.
આ ભોજન મહોત્સવમાં ખાણીપીણી ઉપરાંત વન અધિકાર, પ્રાકૃતિક ખેતી, પર્યાવરણની લોકોના જીવન પર અસરોને વધુ ઊંડાણપૂર્વક સમજાવવામાં આવી.
ગામના લોકો પોતે જે પોતાની પરંપરાગત ભૂલાયેલી વાનગીઓ નવી પેઢીને જાણવા મળે, એમાં શું પોષક તત્વો હતા અને એ બધી જ વાનગીઓ કોઈપણ પ્રકારના ખર્ચ વગર વિનામૂલ્યે કુદરતી સંસાધનોમાંથી મળે છે અને એનું ઘણું પોષણ મહત્વ રહેલું છે. તો નવી પેઢીને આ વારસો મળે અને આગળ જતા આ એને સરકાર લેવલે એને રેકોગ્નાઇઝ થાય, એનું ઓળખાણ મળે અને સરકારી કાર્યક્રમોમાં અને આંગણવાડીઓ જેવા કાર્યક્રમોમાં પણ આ પોષણક્ષમ આહાર બાળકોને મળી રહે એ પ્રકારની વ્યવસ્થા થાય એવો લાંબા ગાળાનો હેતુ છે.
ફાઉન્ડેશન ફોર ઇકોલોજીકલ સિક્યુરિટીના સહયોગથી આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. ગુડ ન્યૂઝ ગુજરાત માટે મહીસાગરથી અશ્વિન પંડ્યાનો રિપોર્ટ.